દરેક વ્યક્તિ આ વાત કરતું હોય છે, એમાં ગર્વ લેતું હોય છે. આપણે કહેતા હોય છે કે અમે વીર દેવાયત બાપાના વંશજો છીએ, પણ એ દેવાયત બાપા કરી ગયા એમાંથી આજે આપણા સૌમાં કેટલી કરવાની ક્ષમતા, એ જ વાલબાઈમાં કરી ગયા એમાં કેટલી આપણામાં ક્ષમતા, એ વીર ભીમડા કરી ગયા એટલી કેટલી ક્ષમતા, આપણા સૌમાં આજે કેટલી ક્ષમતા છે. હું માનું છું અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્થળો પર હંમેશા કહે છે કે ઇતિહાસની જે ઝાંખી છે એ ઝાંખી માત્ર ઇતિહાસ પૂરતી નથી, પણ આપણે એને આવી રીતે મજબૂતીથી જો ભવિષ્ય સાથે જોડીએ તો એ ઝાંખી આપણે ભવિષ્યમાં પણ કરી શકીએ છીએ. ત્યારે આજના દિવસે વધુ કોઈ લાંબી, બધાને સમય મર્યાદા છે, અમારે બધાને માધવપુર આપણે સૌ જાણી છીએ કે આજે રૂક્ષ્મણી વિવાહનો આજે પાવન પ્રસંગ હોય ત્યારે એમાં પણ પહોંચવાનું હોય, ત્યારે વધુ વાત ના કરી. આ તકે હું કેન્દ્ર સરકાર અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી જેઓએ સતત ગુજરાત રાજ્યમાં આપણી આ ગૌરવ ગાથાઓ આગળ વધે, આપણો ઉજળો ઇતિહાસ, અહીં સંજયભાઈ ખૂબ સાચી વાત કરી કે આખા આપણા ઇતિહાસની પ્રતીતિ દર્શન કરાવે એ પ્રકારનો ઇતિહાસ આપણે જુનાગઢ હોય કે આપણી સોરઠની આ ભૂમિમાં દંટાયેલો છે. એને આ કાર્યોના માધ્યમથી જ આપણે વધુ ઉજળો કરી શકશું. અને એવું કહેવાય છે કે જે ભાવિ પેઢી, જે યુવા પેઢી પોતાના ભૂતકાળ સાથે નથી જોડાતી એ ક્યાંક પોતાના ભવિષ્યને ઉજળું નથી કરી શકતી. એટલે એ જ ભાવિ પેઢીને આ ઇતિહાસ સાથે જોડવાનું આ સુંદર કાર્ય જ્યારે અહીં થઈ રહ્યું હોય ત્યારે વધુ કોઈ વાત ના કરી અને આપણે સૌ સંકલ્પ લઈએ કે માત્ર આપણી માટે મેમોરિયલ ના થઈ જાય, આપણા બાળકોને દેખાડવાનું, પિકનિક કરાવવાનું એક સ્થળ ના થઈ જાય, પણ આ ઇતિહાસને મજબૂતીથી આપણે સૌ એક થઈ અને આગળ વધારવાનું કાર્ય કરીએ. અહીં સંજયભાઈ ઘણા બધા આપણને અહીંયા બિંદુઓ દેખાડ્યા કે આના માધ્યમથી ભાઈ બહેનનો પ્રેમ ક્યાંક પ્રસ્થાપિત થાય છે, આમાં પત્ની નો પોતાના પતિ પ્રત્યેનું સમર્પણ ક્યાંક પ્રસ્થાપિત થાય છે. પણ હું એમાં એક વાત ચોક્કસ જોડીશ, આમાં સૌથી વધુ કોઈ વાતની પ્રતીતિ થતી હોય તો એ સમરસતાની પ્રતીતિ થાય છે. અને સમરસતા જ્યાં છે ત્યાં જ આ પ્રકારે કોઈનો દીકરો એટલે કે રાનો વંશજ પોતાના દીકરાથી વધારે માની રાષ્ટ્રહિત માટે એનું બલિદાન આપવાનું કાર્ય જ્યારે દેવાયત બાપાએ કર્યું હોય તો આજના દિવસે કોઈ પ્રેરણા આપણે લઈ શકીએ તો સમરસતાની ચોક્કસ લઈ શકીએ. અને એ સમરસતાના માધ્યમથી આપણે બધા એક થાય અને આ ઉજળા ઇતિહાસને આગળ વધારવાનું કાર્ય કરીએ.